અમારો એક વિડીયો પૂરો થઈ ગયો છે, હવે બીજો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તમને બીજો વિડીયો આજ શૂટ કરશું તે બધું બતાવીશું, તમે જોતા રહેજો.
ચેવા ચેવા શૂટ છે,
અને સેવા શૂટ ઉતાર્યા તમે સારું ગમે, કમ્પ્લીટ લાગે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના, અને કમેન્ટ કરજો, કોઈ ભૂલ હોય ને તો કહેજો પાછા.
શૂટ છે ઉતારે છે. આગલા વિડીયો સુધરી જાય.
હા, જો રેડી થઈ ગયા છે બધા.
Hello guys,
હા, સદેવ સદેવ
already ready.
હા ભાઈ, હા, રેડી રેડી.
Ready છો ને તમે આ બીજો વિડીયો બનાવવા માટે?
આ મારા લાખોબા અને અમારા સદેવભા.
હા,
આમ પેલા રતન પણ ખાટલો ભાઈ નાખ્યો, નેક્સ્ટ ટાઈમ એ બતાવી દેજે ને પેલો નવો લાયા તો
જો પેલો નવો લાયા, અમે નવો લાયા રહ્યો,
ખાટલો નવો લાવી દીધા છે.
એટલે આ રીતના સાહેબ બે ના હતા કે
હા,
પેલો નવો લાયા રહ્યો.
કોકનું નુકસાન થયું.
કશો વાંધો નહીં, ચલો તાના પર રેડી થઈ જાઓ હડો તાને.
બજારમાં ઇકબાલભાઈ ચા વાળા ફક્ત ખાલી હજાર રૂપિયામાં.
હા, ઓકે ઓકે, ચલો તાને અમે આગળનો વિડીયો પછી બતાવશું તમને.
તમે જોઈ લો.
હાલ હેઠા પર આવી જાઓ, હેઠા પર
ચોદીનો ખાટ. આપ આજે ખેતરમાં બીજો ભાગ લઈએ છીએ.
મારા અમુક ફોકસ કરાય.
હમ આ જો ચેતન મેં ચેતનભાઈ કેમેરામેન ફોકસ થાય તો જો.
ચલો રેડી સ્ટાર્ટ. અરે મારા છોકરા લગ્ન કર્યો, શું કર્યું તમે?
અરે શાંતા, હું કરો છો? સાલ લેવા આવ્યો તું? ઓવા, હું આ ખેતરમાં ઓટો મારવા આવી હતી. અરે શાંતા, મોહા શું નવરી પડું છું? આ તડકા તમે તો સાલ લેવાનું કર્યું છે.
તારું શું કરું? મારા છોકરા લગ્નમાં ઉપાડી છું.
હમ. એ છો- છોકરા છોકરાના વિવાહમાં હું શું કર્યું? હું તો આવી જ નથી તમારા છોકરાને.
તમારા છોકરાને પૂરા જોડાયો?
ના ના, ડોહો કે તો કાલે જોવરાવું છું.
છોકરાના વિવાહમાં કલાકાર બોલાયો તો.
ઓહો હો હો, કલાકાર બોલાય તો અમાર તો આની પોસ્ટ નહીં તો હું બોલાવીએ?
તારું પેલા ગુજરાતી પિક્ચરના સ્ટાર નહીં વિક્રમ ઠાકોર, એ વન બોલાયા હતા.
કોણ? ઓહો હો, વિક્રમ વિક્રમ ઠાકોર ને બોલાવ્યો?
તારું
અરે શોન અરે શાંતા, મને ખબર હોય તો હું તો આવે જ ને. વિક્રમ ઠાકોરની તો બહુ આશિક છું.
એ આપવું પડે કે
અરે પણ મને તો હારી ખબર જ નથી ને.
તમારા છોકરા લગ્નમાં બોલાવજો.
પણ શાંતા, અમારે તો હારી પોસ્ટ નહીં. ડોહાર કહું તો કોઈ થોડું આગુ પાછું કોઈ કરે તો. હાલ તો અમારા પાસે શું પૈસા છે?
એટલે હેતર નહીં તમારે જોડિયા વાળું એ વેચી મારવાનું.
પણ જો, અરે શાંતા, હવે એક જોડિયું પડ્યું છે, હવે એનું વેચશે તો ખાશું હું?
એ ખાવાનું કોઈ નહીં પડે. કલા હાડ મઠારો વિવો કરવો પડે.
એ ખાટ એવું ના કરાય શાંતા. હવે ડો ડોહાન પૂછું, હવે શું કરે છે ડોહો? કોઈ પૈસાનું કોક કોક કરે તો હું કહું ડોહાન કહે છે કે અમારા ડો આ પેલી શાંતા તો વિક્રમ ઠાકોર ને એવા બોલાયા હતા.
અને પેલું જોડિયા વાળું વેચી મારવાનું તો થાય.
અરે શાંતા, ના વેચાય. પેલા ડોહાન હું પેલા ઘેર જઈને પૂછું તો ખરા.
આ મેં પેલું ગીરવા મેં કીધું.
હા, તમે ગીરવા મેલ્યું તું?
તાણ મારા છોકરા લગનનો.
હમ પણ તમારે તો ચાર પાંચ વીઘા છે કે જમીન?
લે એ શું છે? મારા આને એક જ વીઘો છે અને મેં વેચી મારી.
હમ.
કટ કરજો.
અરે દેખા,
બોલ શાંતા.
શું કર્યું કે
કોઈ ના આવે તો અમારે ડોહાન જઈને કેવું તને? તમે તો બોલ, તમે તો વિક્રમ ઠાકોર ને બધા બોલાવ્યા હતા, હું તો ઘેર જઈને કહું ડોહાન અમારે બોલાવી છું.
કેવા તાર તો છોકરો કમાય છે, ડોહો કમાય છે.
અમારે અમારે એકલા એક જ છોકરો છે પાછો, રોહિત લાડકવાયો છે પાછો મારો તો.
તે પેલું મોળાવા વેચી મારજે પાછી.
હા, તો જોડિયું મેં કહું તાનું હેડ.
અમે તો મેં વેચી મારી દઉં.
હા રે તાનું શાંતા તું ચાલે.
હા, અને લગન લગનમાં રસ રાખજે.
અરે અરે શાંતા, ઘેર જઈને ડોહાન કહું બધું પાત્રો રસ ને બધું રખાવું, જોડિયું મેં કહી દઉં.
હારો એ હારું દાદા, હું ચાલુ હો.
હો હાર હેડ.
એ હાર. મેં તો રેખાડ સરાઈ સાતસો એમ એમ ગણી કે હા, મારા એટલે છોકરા લગન કોઈ કર્યું નતું મેં, પણ કહેવા દે ને, કરો તો ખરી, પબ્લિક ખાય.
તો શોર્ટ લેવાનું તૈયાર છે.
મુહૂર્ત કઢાવવા જવાનું છે તે. એ તો શું કરે છે ઘરમાં? કોઈ બહારે દેખાતા જ નહીં, શું છે? અલે ભીખો, એ ભીખો, અલે શું કરો છો લે?
કોણ છે?
બહાર તો આય. હું કુણ છે કુણ છે કરું છું?
લે, આવો આવો આવો.
શું કરો છો
હા, બસ ઊંઘ્યો તો ઘરમાં.
અત્યારે? હું વેલા વેલા હું
બાપા કોણ આવી? અરે ભાવ ભાવ ભાવ
આ ધોવા કે તડકો કેવો પડે છે.
શું છોકરા
ઉભા ખાટું લાવું.
દાજે બેટા હોય સોયલો ડા.
શું કરતા હતા લે મોય બાપ બેટો?
ઊંઘી ગયો તો આ પંખાન વાયરો શું કરો છો?
હા હા.
લ્યો લ્યો, હું ફોન લાવું.
અને હું ઓયા હતો, થોડું કોમ હતું, આવજો.
બાપા આવો, ફોન લાવું.
બોલો બોલો. પાણી લેતા છે બેટા?
એ લાવો બા.
લાફો મેં તો તો નહીં.
કોણ છે?
ચેતન નહીં કર્યું.
ચલો રેડી.
હવે પાણી કરે.
હા
અડધો વિડીયો ઉતારતા ઉતારતા બેટરી પટી દઈ દીધું. જો ફેર ના ઉતારવા મંડ્યા છીએ.
આ મારું ગૌરવ અમથુરનું કેતનભાઈ
ગૌરવ અમરથોનું ગૌરવ
હવે ત્રણ વાગે જવાનું છે
કેમેરા વાળા.
ભૂલી જાય તો કે ચાર્જિંગ પટી જાય બેટરીમાં એવું.
પકલાની.
હવે મારા તમે શું કેવું, કોઈ કહેવા જેવું નહીં હોય સાજુ વધારે બધી કહાની જોવાનું હું પણ શું કેવું
હોવા
એ ખાવું કારીગર થયું એવું કહે, શું કહેવાનું કે ડુપ્લિકેટ થયું.
એ ખાવું કારીગર સારી ડુપ્લિકેટ ડુપ્લિકેટ ના શીખી જાય, શીખી
હજી નવા નવા જોઈન્ટ થયા તું વિડીયો ઉતારવા,
નો ફોન કરજો ઘેર છે
જશે યાર. આ માણસ શીખી જશે અને ગોમનું નામ રોશન કરશે.
પણ ટાઈમ લાગે થોડો, ટાઈમ લાગે થોડો.
હા, ટાઈમ લાગશે.
હજી.
એટલે
કેમેરામેન ફોકસ કરજો પાછા થોડો, વિડીયો છે સરસ બને એવું કરજો પાછા.
કહેવા નીકળ્યું ઉતાવળમાં
કોણ
હું વળી પાછું
છું. હમ
તમ આવતા
કોઈ મરી ગયું છે કું?
મારી કોઈ નહીં ગયો. આવા આમાં હારા પછી હું મહિના ખૂટતું એ
અલે મું કીધું કોક મરી ગયું હોય, હું આવ્યો છું ખરા તડકા એટલે.
ના, આપણા છોકરા કાલ મુહૂર્ત કાલ મુહૂર્ત કઢાવવા જવાનું છે.
એવું છે?
ઓવા, અને તું આવજે
કેટલા વાગે રાખ્યું છે તે?
કોનું બા રોહિતનું આવ્યો તો ખરો જ હું.
તો કાલ મુહૂર્ત કઢાવવા જવાનું છે. હા, ગહપુર જ જવાનું, લોબડ નહીં જવાનું.
ના ના, હું આવ્યો.
કેટલા વાગે રાખી છે?
હા, વારોથી કરવાનો, છોકરાને નહીં પહેણાવાનો, મુહૂર્ત કઢાવા જવાના છે કાલે, એટલે કહેવા આવ્યો છું.
તે શાંતિથી આવીએ કે વધનાર પાંચ છ વાગે?
હું શાંતિથી આવે.
બાકુનું મુહૂર્ત કરાવવાનું છે
આપડે તાર ભાઈ બંધનું તો તાર હાઠું નહીં બનતો.
રોહિતનું. હા, પણ રોહિતને મને ફોન કરીને કહેજો હો, એને કોઈ કોમ હોય તો હું જઉં પાહન.
એ ફોન કરવાનું કહ્યો. હા હા, વાંધો નહીં, ફોન કરવાનું કહ્યો. એટલે તમારા બાન છે કાલ બે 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 જણા આવજો તૈયાર થઈ.
એટલે ગમો થાય તો ભાઈ ઘેર જવાનું છે.
ભાઈ ઘેર લાડવા બાડવા ખાવાના નહીં બસ.
હા, અમે આવી ગયો
કેટલા વાગે રાખી તે આપણે?
હા વારે, હા વારે આપણે જવું નવ વાગે.
કેટલા વાગ્યો? એટલે આ કોમ બોમ ની ખબર પડે કે લા બધું વહેલા પટાઈ દઈએ.
એટલે સારવાર લાવવાની હોય વેરા થતા લઈ આવજો બસ. હેડવાન ટાઈમ ઓય હેડવાન ટાઈમ એમ ના કે તમારા બહેનું પાવાનું છે ને ઓમ છે ને તેમ છે.
અત્યારે લઈ આવીએ જાવ વધનાર ટોક કરી દઈએ. હમ હમ
બાપા પાસે હું આવ્યો.
હા હા બેટા આવજે હેડ ને, લેતા આવજે લેતા આવજે.
છોકરાને લેતા આવજો, કારણ કે આપણે થોડું ખવડાવશે, ભાઈ ખવડાવશે.
વાંધો નહીં, લેતા આવજો.
હા હા, અને તારો ભાઈ બંધ ખરો ને, અને તારે હાટું બને પાછું તો
રોહિતમાં ભાઈ નહીં તાણ તાણ
જોર સેટિંગ થઈ ગયું ના બેન?
તો
હાટું હાટું બેન.
બે શેઠથી લંગોટિયા ભાઈ બંધ પાછા.
હા
હું તો હું મારા ઓળખાણ ખરી ગયો
એ તાર જે કે હોય કેજો. અને ભાઈ ગઈકાલ આબામ ફૂલોના છોકરાને લેતા આવજો.
બા, હું આજે બે આવજો.
વાંધો નહીં, અમે સવારે આવી જાવ બે બે જણ.
કોમ્બો પાલી જો, મારા ઉતાવળ છે,
હા
હા રડો.
હજી તો બે ત્રણ જગ્યાએ જઈને કર્યો તાણે.
હા હા
બાપા, મને લઈ જજો.
હા પણ બેટા હવે ના હોય તો
હા, હું ખાટલો મૂકી નાખું.
લે આપણે હેતમ જઈએ, તાર બાર ટોક કઈ નક્કી એટલે કાલ તફા આપણો વેલા.
હા, તમે જતા આવો, હું અગિયાર વધવાનું કરું થોડું તો.
હાર તો તું ઉપાડવા આય તામ પછી હો.
હા હો, હા.
છોકરો હું કરું છું મારા ઘરમાં અંતર માં આવી નહીં
હા બાપા, કોઈ નહીં, ખાવા બે તું એ સાલ લેવા નહીં જાય.
હજી લગન આટલા વાગ્યા
હવે આવતો તો તો મની
અને તું આ બધું કરી નાખે છે. આ તૈયાર થવાનું રાખ હવે, વિવાહ થોડા ધરમ કાલ તો મુહૂર્ત દોરા જવાનું તાણ.
કાલ જવાના એ કોઈ હતું નહીં. કાલ ભગવાન બે જણા કપાઈ આય બાલ નું બાલ.
હા કપાઈ આવજો. હું આ કંટાળીને આવ્યો ખરા બપોરે જે જો તો મને વાહ મો કે વાહ ઘેર ઘેર કહીને આવ્યો, બધા કહી દીધું.
હા ચમ બધા કહી દીધું? બધા કહી દીધું? હા એ તો કહી દીધું તો ફોન કરાયો તું.
હવે તાર ફોન તો બધા કહી દીધું, કોઈનું ફોન કરવાનું રાખ્યો જ નહીં, બધા ઘેર જઈને આવ્યો.
હારે બે લે હું મોસો લાવું, પાણી બોણી પીવો.
ખાટલો લાય, ખાટલો શું કરે કે આવી ગરમીનો તારમાં દોડા દોડાઈ કરે છે.
દોડું તો પડે, લગન નહીં લેવાનો પછી મારો.
લગન લેવાનો છોકરા વાત સાચી છે, પણ શું કરે કે પોણી પર લાજે.
હવે આપણે મારે એકલાના લગન છે, દોડ દોડ તો રહેવું પડશે.
આ વિવો પતી જાય તો બધી જફા જાય.
તાણ તો વધારે દોડવાનું છે, એક વખત દોડવાનું છે. આ માર માં બાપા, આ આયો માર માં જુઓ
ઓહો ઓહો હા ડોહા, હું સાલ લેવા, હું તો આવા ગરમીને હું સાલ લેવા જાઉં?
ચાલી ના એમાં ચમ હમ
હું ઓટો મારવા જઈ હતી ખેતરમાં.
લે પોણી પોણી પીને બે હોય જોઈ તમારે પોણી હાલ.
હા હા હા, ગરમી છે એવી હતી ડોહા.
લ્યો
હા
અને એથી બે હું એક વાત કહું, આ પૂછી લઉં.
હા છોકરા જા પણ બે હવે હજી
આપણા
લાબુ કો પહેવા
ના કોઈ લાગુ નહીં. આ મેસલા બસ હોય બેહી. હા
આપણા વિવાહમાં બીજું કોઈ પાછું શું લાવવું છે?
ડોહા ઊભી, હું તને વાત કહું.
આવો વારો.
હા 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 ડોહા, હું કહેતી હતી,
હમ બોલતો હું કહેતી હતી, હું કહેતી કરી.
હું કહેતી હા ગરમીને બોલાતી નહીં. હું કહેતી હું કહેતી હતી પેલી શાંતા રે શાંતા,
હું થયું માં
હા
એને તું છોકરા શેવો લગ્ન કર્યો તો?
એ તો કરું
હું પેલા પેલો શું કહેવાય, પેલા વિક્રમ ઠાકોર ને બોલાય તો આપો તમે તો મને જવાય ના દીધી ને લગનમાં.
હા ખરાબ, હા કાકે તો ખરાબ બપોરે
બાપા આપણે વિક્રમ ઠાકોર બોલાવાનું.
પણ ડોહા, એ છોકરા મારી વાત તો સાંભળો.
છે એટલે જઈને આવ્યો છે વિક્રમ ઠાકોર.
હા
વિક્રમ ઠાકોર અને ખાવાનું બાવાનું શું બનાવી દઉં તો ડોહા આપણે એવું કોક કરવું પડશે.
હા પણ ડોશી જેવા પૈસા હોય એવું હેડાય
એવું હોય તો પેલું જોડિયું મેકો, પણ કોક કરવું તો પડશે કે રસ ને બધું દાડા બધું.
રસ લાવવો પડે બાપા, નકર મહેમાન આજુ બાકી રસ નહીં રહે ઉનાળાનું.
છોકરા. આપણે છે ને અરે ખાવામાં ખર્ચો કરીએ વધારે, અને આ એ બધું રવા દી, ખાલી ડીજે લાવી દેવું.
હા કલાકાર
ના ડોહા, કલાકાર લાઈવ પ્રોગ્રામ કરવાનો છે ડોહા.
હું ડીજે ડીજે ના મજા આવે.
પાછું ઈકન ઉડાડવાય તો ઓછી.
એ તો કોક કરવું તો પડશે કે તાર જોડિયું મેકો, પણ કોક કરો.
વેશીમાં જોડ્યું જોડ્યું વેશી મારીએ
અને આવું કહેતે તે
પણ છોકરા છૂટું છે ને થાય તો પછી વેચે.
કરે મુએ તો છૂટું, નકર વેશી માની હું.
અને ડોહા અને બધા કઈ આયા ને
બધા કહી દીધું ફરી ફરીને, કોઈ બાકી નહીં.
કોઈ બાકી નહીં ને? અને વેવાઈને ફોન કરી દીધો ને બધું
વેવાઈને ફોન કરી દીધો.
હમ
બરોબર.
હા
હું આવી તે આવતી હતી એ શાંતા ભેગી થઈ હતી, શાંતા ભેગી થઈ હતી કે મારા છોકરાને તો બી ઓમો એવો એવો પ્રોગ્રામ કર્યો કે વિક્રમ ઠાકોરને બોલાયો છો.
હમ એવું કહેતી હતી. પણ ઈવન પાન તો પૈસા છે,
પણ ડોહા આપણે બોલાવવા પડશે. અને ખાવામાં શેવું રાખ્યું હતું અને તમે ડોહા મને જવા ના દીધી.
પણ આપણા તો એ તો હું તો જો તો હું છોકરો બે ગયા હતા, તારા હું જવું છે, બધો ના જવાનો હોય.
બાપા
હમ
શાંતા મને હોભરાઈ જઈ છે, એનાથી આપણે સારું કરવાનું છે. જો
પણ ડોશી જેટલા પૈસા હોય એટલું હેડાય આપડે.
ડોહા કરવું જ પડશે. એવું હોય તો પેલું જોડિયું મેકી દો. પણ જો આપણે વિક્રમ ઠાકોરને બોલાવો અને સારું રોધો અને આપ આખા ગામનું ખબર પડે કે ભાઈ આ રોહિત ઈવાનો છોકરા લાખાબાનો કે છોકરો પહેર્યો ને, આપણો છોકરો પહેર્યો ને તે સારો વિવો કર્યો.
પણ હું કઉ છું કે આપણે જ ખર્ચો કરીએ પણ જમણવારામ કરીએ,
જમણવાર કરો અને વિક્રમ ઠાકોરને બોલાવો અને હારી પાર્ટી પ્રોગ્રામ કરો.
એવું નહીં કરવું. ફોરો કોક ડીજે લાઈન આપણે કઈ નથી, પણ આપણે જમણવારામાં વધારે ખર્ચો કરીએ.
ના એવું ડોહા નહીં કરું
એ બાપા કોકના વ્યાજમાં પૈસા લઈ લખું
વ્યાજમાં પણ વ્યાજ નહીં ભરવાનું.
એ તો ભરશું શાંતિ
તો ભરશું, છોકરો કમાશે અને તમે કોમ જશો તો હવે એકના એક છોકરો છે આપણો,
એક ના એક છોકરો હોય તો ખર્ચો કઈ નાખવાનો,
ખર્ચો કરવો જ પડે કે એકના એક છોકરો બીજો
પાછું પાછા કોનો ખર્ચો બતાવશું આપણે?
પણ છોકરા આપણા પાન હોય એટલું હેડાય.
અરે તો અડધો વીઘો આવી જે ગીરા મૂકી દે ને અડધા વ્યાજમાં પૈસા લઈ લેજો બેંકમાંની.
એ છોકરા તું ચિંતા ના કર. એ તો ડોહાન કહું છું પેલો આપણે નહીં જોડ્યું એનું મેકાઈ દઈએ અને થોડું એવું હોય તો એડજસ્ટ કરી અને કોકના પાસેથી પૈસા લ્યો.
એ હમ
પણ ડોશી તું તો વિચાર, આપણો પત્રો લાવવાની તાકાત નહીં ને.
એ તો આપણો છોકરો કમા પછી શું કરવું છે, ઘરે બનાવશું ને બધું કરશું આપણે.
ઘર તો પણ બનાવશું શાંતિથી, બહુ આવશે એટલે
હવે તમારે બેવાની વાતો વાપરી મારે શું કરવાનું કેજો. હવે ના મુકાય જમીન, એક કટકું હશે.
પણ આપણે એવું હોય તો ભાગે રાખશું વાવશું, પણ એ કોક છોકરાને સારો વિવો કરવો પડશે ડોહા.
માં પછી એવો તો દસ વીઘા ચોક ગીરા લઈ લેવું એ અને વાપસી.
કર.
અને એની રહું
આજે છોકરા બાયરી આવશે અને પછી બધું કરશે એ, અને આપણે ચાર જણા નહીં થઈ પછી એટલું
તાન
પણ તમે માન દીકરો બે ભેગો થઈને વિવાહ વિવાહ કરીને બધું કઢાવવાના.
પછી કોમ કરશું. નહીં કઢાઈએ પણ ડોહા મારે તો કરવું જ પડશે.
માં હમ બાપા હું જોતો મારા ભાઈબંધના લગ્નમાં તે વિક્રમ ઠાકોર તઈ ચાર તો કલાકાર હંગાતે આયેલા ને રહ ને બ પૂરી રોટલીઓ.
છોકરા પણ ઈવોન પાસે એટલા પૈસા હે.
કે
પૈસા તો હતા પણ એ તો યોને એકને છોકરો એટલું બધું કર્યું અને તમે મારા લગ્નમાં આટલું નહીં કરો.
ડોહા એને બધું એટલું બધું કર્યું છે તો આપણે શેમ ના કરીએ કે?
હા હેડો ને ભાઈ, હવે કરશું બસ બધું કરશું.
હા કરવું જ પડશે કે.
હા એક ગીરે મૂકી દઈએ, ચોખ્ખી વેચવા લાવી
હમ બેંકમાં વ્યાજમાં ઉઠાઈ લઈએ બધું,
હા હા રોડો હું
લોન લઈ લઈએ તે.
લોન લઈ લઈએ મોટી.
હોબળી ડોહા અંદર જાઉં અને રોધવાનું કરવું હળો હો.
હા
રાતનું રધાણ કોણ માની કે
અને તું એ છોકરા કોક કોમ કર જાય.
હું અરે ક્યારે બધું સાફ કરવાનું કરવા આમાં ઉતાર દઉં બધું.
હા તે જે કરવું કર. મારે હવે કરવાનું હું હવે એ વીઘો છે, લગીનું જોડ્યું છે, હવે એટલું છે ને એમાં પાછું ગીરે મૂકવું હોય તારે ખાહું હું મા દીકરો કિસ ગીરે મૂકી દે અને પાછા કિસ ચોખ્ખી વેચવા લાવવા. હવે વ્યાજ ભરવાનું તો ચોથી લાઈન પૈસા હાલવાના. હવે કોકનું પૂછવું પડશે પૈસા બાબતે, કોક કરવું પડશે. ના હોય તો ગમમાં ફેરો મારું. હમ છોકરો જોજો
છોકરો કે હેતર મોટો મારીને આવું એવું કહેતો હતો.
ઓટો મારા મોકલે અને બે હન પોણી બોણી પાઈ જ નહીં પાઈ,
ઓહો નહીં પાય ઓહો પૈ ના તમે આવ્યા છો તમે
મારાજી ખાવાને બાકી છે.
એ પાછું ખાઈ લ્યો, એવું હોય તો ખાઈ લો, પછી પો પોણી પો.
હા હા
અને પેલી તાર પડી જાય તે નાખી દેજો હો.
એ હા આય છોકરા આ બે બે બે
લાખાબા, શું કરો છો?
આવો ભાઈ
હા,
નું પોણી આવજો.
હાલો પોણી હાલો.
લ્યો ભાઈ
હા ભાઈ હા વિયો પાલી ગયા.
બધા લગા બગા પાલી ગયા?
હાલો પણ લાય.
તે શેમ આ બદનારો ટાઈમ મળે
ચમ ખબર નહીં તમારે?
ખબર છે ને એટલે
ચાર પાંચ મહિના થયા, હજીનો પૈસાનો વેજે નહીં આવ્યો કે મૂડીએ નહીં આવી. મારા જાતે લેવા આવવું પડ્યું તમારા ઘેર.
એ વાત સાચી છે બરાબર. કરીએ હેડો કોક
શું કરીએ? વેજ આલી હોત તો મારા ઘેર ના આવવું પડે તમારે લેવા. ગમે તે થાય મને પૈસા લાવવું હોય તો ઊભો નહીં થવાના, તમને કહી દો.
એ વાત.
જો તમે જાનો કીધું, મને બે મહિનાનું કીધું હતું.
હવે
બાપા
બે છોકરા
કોણ આવ્યું છે?
ખબર નહીં પહેણી જાય એટલે ભૂલી જાય બધું.
મહેમાન છે ને? આવો.
મહેમાન કોઈ નહીં, તમારા ગોમના જ છીએ. સ્વતી મહેમાન છે, નહીં ઓળખતો તું મને?
ગોમનો છે ભાઈ, પેલા પૈસા નહીં લીધા, તાર વિવાહ કરવા નતા લાયા પૈસા એ પો
ઓહો ઓહો મૂકી ગયો વ્યાજમાં, વ્યાજ લાવજો મોરે પૈસા.
તો છેલ્લું થયું ભાઈ તે વેદનું બધું થયું.
હમ
એ તમે લીધા હતા ચાર લાખ રૂપિયા લીધા હતા ને મારા પાસેથી, અને આ ચાર મહિનાનું વ્યાજ લાખે હજાર રૂપિયા, એટલે ગણો કેટલા થયા?
ઓહો ઓહો
ચાર લાખ પચાસ હજાર થયા. તમે મને વ્યાજે નહીં મોકલાય કે મૂડીએ નહીં મોકલાય.
હમ
મારા બધું કશું અભરું જ નહીં, તમે મને પૈસા આપી દો.
હા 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 કોક કરીએ, હાલ તો પૈસા નહીં સગવડ કોઈ.
સગવડ થાય એટલે દેવું બાપા.
ડોહો,
તારા બાપાએ મને કીધું તું બે મહિના હું પહોંચાડી દીધો, આ ચારથી સો મહિના જેવું થયું, હજી પૈસા આવ્યા
હા
એ ડોહો,
નહીં.
વાત સાચી ભાઈ.
અરે બખાડા કરો છો.
હા, હવે બધું કોઈ ખબર જ નહીં તમે પૈસા લઈ ગયા છે.
ઓકે.
અને તારા ભા પાનથી વેચવા પૈસા લાવ્યો છું.
ઓહો, પેલા
તારા ઈસ્કારો કરવા લોકો ઈસ્કારો કરે છે વા કે ઓમ કરવું પડશે, ઓમ બનાવવું પડશે, ઓમ કરવું પડશે.
વાત સાચી, પણ હાલું કાપ કરવું તો પડે કે ડોહા.
તો કેટલા પૈસા વનપાન નતો લાવ્યો અને વીઘો હતો એ મૂકી દેવડાવ્યો છે.
એ થોડા લગ્નના પૈસા વધારે નતા વધે
શું વધી છે કોઈ?
તો હવે બધી જફામારી કરશે ને, તમે પૈસા લેતા આવો પાછો પેલું જમીન છે ને મારા નોમું લખાઈ દો થોડો.
હમ એક કામ કરો કે
આજ પૈસા લીધા વગર હું હજી હલવાનો નહીં, તો તમને કહી દઉં.
હા શું પૈસા તો બાપા છે
તમે મારી વાતો પર તમે મારાથી મોટા છો એટલે હું તમને કોઈ કહી નાખું, પણ આજ છે
ભાઈ?
વાત સાચી છે, પણ થોડો વાયદો હાલો એમ કેવું સો મહિનાનો.
ને કેટલો વાયદો તમે મને બે મહિનાનો કીધો તો ત્યાં કેટલા મહિના ત્યાં જોજો.
સો મહિના નાનો ભાઈ તો.
વાત સાચી છે.
લે લાખાભાઈ,
એ ભાઈ, આ પૈસા આવી દેવું,
હા સદેભાઈ
શું કરો છો?
હા
તમે ચિંતા ના
આવો,
બા
કરો.
બે હદે લે
હા બા
આવો બે હો
હા સર,
લ્યો બા, હું ફોન લેવા બા માટે
પાણી બતાવજી છોકરો.
હા લેતા. એટલે થોડો તમે મને વાયદો આલો, હું પતાઈ આલું તમને.
વાયદો વાયદો મારા કશું અભરું નહીં. તમે મને ગમે તે કરીને પૈસા લો, મારે કોમ હોય કે ના હોય પૈસાનું કહેજો.
હોય છોકરા કોમ તો બધાનું હોય, તારે પૈસાનું જ કોમ હોય છે કે
એક જ લેવા આવ્યા હતા તો ગાય જેવા થઈને મૂક લેવા તો હાલ લે વેચવા પૈસા લઈ ગયા છીએ.
શું થયું છે?
આજે છેલ્લા સો થી ચાર મહિના જેવું થયું, હજી વેજે નહીં મોકલાયું કે મૂડીએ નહીં મોકલાયું.
એ તો છોકરા મોકલાઈ ગયો.
તમે શાના લાયા છો?
હવે મારા પૈસાની જરૂર નથી વિવાહમાં, પણ આ માન આ દીકરો રહ્યો ને
હમ
એ મારા પેલું કલાકાર બોલાવો છે અને ખાવામાં કે આ જોશે બધું એ પેલી કોકી આમ ગોઠણ ભેગી થઈ હતી કે એની હવા વિવા કર્યા તે મારે કરવા પડશે.
હમ
એવું તો ખબર નહીં પડતી કે આપણે જેટલા ગીસામાં હોય એટલું જ હેડાય.
પણ તમે સલાહ આલતા હોય તો કોઈ
આલે આલીને મરી ગયો, ગહી ગયો.
ઈ વોન તો ઓઢીને બેહી જ રહું છે કે
તે આ છોકરાને કોઈને કે મારા ભાઈ બંને વિવાહ આવા થયા ઓમ થયા
તને એ ખબર નહીં પડતી?
મુકો માં હું એકલો એક શું તે મુકો કરીએ.
હું એક ના એક
મને જો ખબર છે હું એના વ્યાજવા લઈને આવશું.
તે હવે હાલો
દીકાબા, તમે મારા
આલશું બા બાપા.
એ ડોહા, હવે હાલશું, પણ તમે એવું કે છોકરાને એકલા એક છોકરો છે, એવું કે ટેકા ટેકા કરો છો તમ?
પૈસા લાવજો, આ બીજું બધું મારા ગોરી હોન.
તે વાત હોભળો અને એવું કહે છે.
ભાઈ, તમારા પૈસા અમે પોકાડી દેવું, તમે ચિંતા ના કરો.
ચલો
તમને ખબર હશે ના પહોંચાડ્યું છે આ પૈસા.
હો, પણ થોડો વાયદો આલો હવે. હા,
કેટલો વાયદો આલું? મારે ઘેર કોમ ના હોય?
વાત સાચી છે છોકરા,
હા, અત્યારે પૈસા વગર તો કશું હેડતું નહીં, તમને ખબર છે.
વાત સાચી છે છોકરા, પણ હાલ અમારા પાસે પૈસા નહીં.
અમારા ઘેર બેરો છોકરો સી બધો
વાત સાચી છે છોકરા, પણ
લે હેડો તમે પૈસા અમે મોકલાવશું.
એક કામ કરો,
મોકલે, હું આજ જવાનો જ નહીં હોય, હોય બેવાનો, તમે આપી દેજો પૈસા મને.
થોડો ટાઈમ આલો તમે, આ એક મહિનો આલો ખાલી ભાઈ.
ટાઈમ આલો મને, થોડો ટાઈમ આલો.
એવું હોય તો વચ્ચે હું રહું, બરોબર?
જો ભીખાભા, તમે વચ્ચે રહો છો ને એટલે હું એક મહિનો ચાલુ છું, તો તમને કહી દઉં એક જ મહિનો, એક મહિનાથી પછી વધારે થશે ને તો હું તમારા ઘેર આવ્યો.
એક મહિ
એ તો ગમે તે કરીને હું મહિના મારે મહિનામાં પોકાડી.
કશું હતો નહીં, એ ના હાલે તો હું હાલ લઉં, બરોબર? પૈસા
ચાર લાખ રૂપિયા છે અને વ્યાજ છે ઉપર, તો તમે મને ગમે તે કરીને પોતું કરજો.
એ વ્યાજે મળી જાય ને આ મહિનાનું એ બધું તમારું વ્યાજ ને તમારી મૂડી બધું મળી જાય, બરોબર?
હા, તો તમારા હિસાબે હું જઉં છું તારે પાછો, ન કાંઈ તો આખા દાડો હોય ને બેસી રહેવાનો હતો.
વાંધો નહીં એ તો.
હો,
પણ હાલ એ હું કર્યું કયો, હવે લગ્નમાં બધું વપરાઈ ગયું હોય,
એ તો પહેલા વિચારવું પડે, કઈ કહું છું.
પણ આ
હર જોડો ભાઈ મોકલાવશો અમે તો આ પૈસા અરે મહિના મોકલાઈ દો.
જવાબદારી હું લઉં છું બસ, કશું
હા, તમે જવાબદાર લેશો એટલે જ હું જઉં છું. હો, અને જલ્દી મોકલાઈ દેજો પાછા.
વાંધો નહીં એ તો.
હવે ભીખાભાઈ કંટાળ્યો કયો, આ બેનાથી શું કરવાનું કયો? અને છોકરાને વિવાહ કર્યા તનનું જ મજૂરી જતો નહીં, ઘરમાંથી બહાર નહીં નીકળતો.
તમે
બાપા હું કાલથી કોમન આવી ગયું.
કોમું નહીં ના આવે ને તો એ તો
હું કોમું આવી ગયું છોકરા.
ડોહા
પૈસા તો હું હાલી દેવડાવું, બરોબર?
હા
ચોક આગુ પાછું કઈ ને પૈસા ચૂકવી દઈએ, બરોબર?
બાપા
હા હા
ડોહા ચિંતા ના કરો, છોકરો છોકરા તું એ કોમ લાગી જા અને આપણે કોક કોમ કરીએ તાનું અને પૈસા એવાનો મોકલે.
કાલથી હું કોમન આવી ગયું.
હવે ચોક ઉધર વાબા જાઓ ને તાને પેલું દેવું ભરા પેલું જોડિયું હતું એ ગીરા મુકાવરાય તમે.
હા તે આ
એ વાબા બાબા નહીં જવું, મારા લોટ જમીન છે, બરોબર?
આવા આ
તે આપણી જ વાવજો ને, તું એ ના આવે તો આપણે ટ્રેક્ટર ને બેક્ટર છે ને તે મજૂરી કરવા ઈકણ અને મોકલી દો,
કોઈ તો
અરે એવું
બરોબર?
કોમન નહીં જવું તાન વેતનનું કરી દઉં.
ઈકણ
હા તે એવું કોક કર્યું.
નકર આટલું બધું ચાણ પેલી એ કરશો,
કોમ કરી જ નહીં થાય આટલું બધું દેવું નહીં ચૂકતા મહિનામાં.
એ એવું હોય તો આપણે ભીખાભાઈ પાસે ભીખાભાઈ પાસેથી પૈસા માગો, કોઈ એવું હોય તો થોડું આવી દેવું એવો પણ હોય તો.
એ તો ભીખાભાઈ પણ પૈસા લેવાના નહીં, જે કાયદેસર થતા હોય ને એ ચાલવાના છે. પણ દીવામાં જ જિંદગી કાઢવાની છે.
વાંધો નહીં. તમે ના હોય તો હું તમારું કહું છું, મારી વાત સાંભળો તમે શાંતિથી, કે આપણા ઘેર જો બધું છે, બરોબર? ટ્રેક્ટર બેક્ટર હા તે બધું છે, ત્યાં છોકરાને મોકલી દો ને તમે ના હોય તે બધું વાવજો, તે પૈસા ભરાઈ જાય. અને આ રીતના વિચારવા રાખો થોડું, આ રીતના ગોડા ખર્ચા ના કરવાના હોય.
મારે એમ જ કેવું છે કે કોકના વિવાહ હોય ને આપણા છે ને જેટલા ચાદરમાં પગ હોય ને એટલા જ લોબા કરવા, ચાદર હોય એટલે
હા હા, કોકના બંગલા જોઈને આપણો સાપરો ના પાડી નાખવાના હોય.
વાત સાચી હારી. પેલી સોમતા યાર મને કીધું કે મારા છોકરા લગ્નમાં તો હું એવું આમ કર્યું, પેલા કલાકારને બોલાય, આરે કલાકારને બોલાય, તે હું આવીને ડોહાને કીધું કે ડોહા
કે
સોનતાના લગ્નમાં હું જોતો કશું બોલાય નહીં, ખાલી ડીજે જ કર્યું તું હોય, કોઈ કર્યું નહીં, એ તમને ખાલી એમને પેલી એ કર્યું.
હા તો મને તો એમ કીધું કે પેલા મોટા મોટા કલાકાર બોલાયા હતા, વિક્રમ ઠાકોરને ને એવા બોલાયા હતા, એટલે હું
કશું વિક્રમ ઠાકોર બાકોર નહીં બોલાય, ખાલી ડીજે જ કર્યું છે.
એવું હતું એમ. તો મને તો ખોટી ભમરાવી તા ને.
અને તમે છે ને એ બીજોના અવસર જોઈને તો બગાડે ઉપરથી ભિખારી કર્યા
તો
કશું ના, આવા જે થઈ ગયું થઈ ગયું, પડી
મન.
હવે ડોહા મારી ભૂલ થઈ ગઈ છે.
મેલો. અને હવે આ બીજી વાર આવું કરો ને તો પેલા વિચારજો આ વખત ને પછી ડગલું ભરજો.
ભૂલ નહીં થાય હવે.
અને હું કહું છું તમને કે જેવું અમારે થયું છે ને એવું પબ્લિકને ના થાય એટલે કહી દો તમે બે શબ્દો, ગામના મોટા માણસ છો.
તમે મોટા છો ભાઈ એટલે તમે કહી દે બેસો. અમારાથી જે થવાનું તો થઈ ગયું હવે.
મિત્રો, મારું તો એક જ કહેવું છે કે જેટલા આપણા ચાદર હોય ને એટલા જ પગ લોબા કરવાના. એનો મતલબ કે કહેવાનો મતલબ કે આપણા પાસે જેટલું બજેટ હોય ને એટલું જ પેલું એ કરવાનું, વધારાનું આડાવડા વેચવા લઈને કે લોનો લઈને ખર્ચા નહીં કરવાના. એટલે જેટલું બને ને એટલું પ્રયત્ન કરજો કે આ બધી જનરેશન પબ્લિક આવું કરી રહી છે ને એ થાય ના.
ઓકે, ઉપર એમ કહો કે આ રીતે ખોટા ખર્ચા કરવા નહીં. હમ જેને જેમ કરવું એમ કરે, પણ આપણા આપણી કુટુંબની પરિસ્થિતિ, આપણા ઘરની પરિસ્થિતિ જોઈને આપણે હેડવાનું.
અત્યારે લગ્ન સિઝન ચાલુ છે.
લગ્નની સિઝન તો સર ચાલુ જ છે, બધા ગમે તે કરશે, પણ આપણે જે ઘરની પરિસ્થિતિ છે એ જોઈને હેડજો. એ બધું.
ચલો,
ચલો, રેડી, સ્ટાર્ટ.
રેડી. મિત્રો, બીજોનું નહીં વિચારવાનું, આપણા જેટલું પેલું હોય ને સગવડ એટલું જ પેલું કરવાનું, વધારાનું પેલી રકઝટ નહીં કરવાની, કહેવાનો મતલબ.
અને આપણી ઘરની પરિસ્થિતિ જોવાની, આપણા પાસે કેટલા પૈસા છે એટલે એ પ્રમાણે જ વિવો કરવાનો, ખોટો ખર્ચો નહીં કરવાનો, તો એથી લાવવાની જરૂર નથી.
હા,
અને મારો
ચડાવવાળો તો તમને કેટલોય મળશે, પણ આપણા શું કરવું શું ના કરવું એ આપણા ઉપર ડિપેન્ડ રહેશે.
અને મારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય રોમાધણી.
જય રમાધણી.
અરે પીપી ઠાકોર ને
હેલો ગાઈસ, હવે અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. આ બધા મિત્રોને જમાડી દઈએ, બરોબર? પછી અમે શૂટિંગ જમ્યા પછી ચાલુ કરીશું.
ઠાકોર પેલો બ્યુટી પાર્લર વાળા
તમે બધા જોવાનું ભૂલતા નહીં.
અને કહેજો આ કોઈ કે છે ટિફિન લાવતા નહીં.
અને અમારે એક ટિફિન લાવતા નહીં, આ બૈરાવાળા તોય ટિફિન લાવતા નહીં.
આજે મારે ટિફિન નથી બન્યું,
અમારે રોજ બધાને ખબર
શેમ હારી ત્યાં ડાયરેક્ટ?
ડાયરેક્ટ સાસરીમાંથી આ હડોલથી.
એવું છે ને?
રીસ શ્રીમદ રીસ.
હારી મારી છે એવું છે?
હા,
હમ હારી માં ડાયરેક્ટ.
પણ બીજું કે ઈવાના બૈરાની તારીખ બે છઠ્ઠો મહિનો બૈરાને ધ્યાન મોકલવાનું છે.
હા હમ એવું છે?
હા, સમગ્ર હાવ કટમ મિત્રો, સમગ્ર ગામજનોને આવવાનું ફેમિલી સાથે.
તે જમવાનું કહી દઉં આવું કુટુંબ બધાને ફેમિલી સાથે ને?
જમવા આવજો.
હા, અને કોઈ દિવસ એમ નહીં, કોઈ પ્રસંગે ઈવાના વિવાહ થઈ જાય પણ જમાડ્યું નથી.
એવું છે?
અને દરેન દરેન ખાજો, બરફીનું આયોજન કર્યું છે.
નહીં, એવું છે ને? હા.